ફેમિલી, હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અને આપણા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આપણે અત્યારે તો જો કે નીકળી ગયા છીએ, ઓન the way છીએ. અને આપણે આજે જાય છીએ કાલાવડ સમુહ લગ્ન છે, ત્યાં આપણે જવાનું છે. અને તમને એવું હશે કે રસ્તામાં કેમ બ્લોગ ચાલુ કર્યો, પણ પહેલાથી અમારું નક્કી જ હતું કે આપણે રસ્તામાં બ્લોગ ચાલુ કરવાનો હોય. અને પેલા તો જો આપણે આપણી એક આ ગાડી લઈને જવાના હોય અને આપણી સાથે અલ્પેશભાઈ ની બધા આવે, તો એ અલ્પેશભાઈ ની આ ગાડી લઈને આપણા ભેગા કેતનભાઈ આવે છે. શું કે કેતનભાઈ?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
સારું છે ને, જાગૃતમાં થોડી ગરમી થઈ અત્યારે, તો આની સેફટી માટે તાર ભાઈ પહેરી લીધું છે ને અત્યારે ગરમી થાય છે, વજન લાગે છે.
હા હા. શું કે અલ્પેશભાઈ?
અરે મજા મજા.
મજા મજા ને? તો આજ લગ્નમાં જવું જ છે એમને આપણે?
બહુ
કાલાવડની કરવાની.
છે.
એવું
અને આમાં કેતનભાઈ હતું, એની એકાદી ગોતવી જ છે કે.
તો શેરવાની બેરવાની લઈ આવ્યા કે શું?
શેરવાની નક્કી થાય પછી શેરવાની ને સૂટ ને બધી લઈ જ દેવાની હોય.
હા, શેરવાની ભેગ ડાયરેક્ટ શું કે ત્યારે જ થઈ જાય ની વાત રહી.
થયા હોય ને બે ત્રણ વર્ષ થયા હોય ને એને ખબર હોય પહેરવાનું પહેરાય કે ન પહેરાય, કે આપણે તો કીધું હોય, બીજા બધાને કેસ જોયા છે એટલે એ શેરવાની નથી પહેરી સારું છે. તમને ખબર જ છે શેરવાની પહેરી દીધી.
આપણા ભેગા પપ્પા પણ આવે છે. શું કે મજામાં?
બહુ આનંદ.
આનંદ મંગલ એમ ને? તો જવું જ છે એમ ને લગ્નમાં? તો ચાલો હવે અહીંયા તો લગભગ અત્યારે બધા સમુહ લગ્નમાં પહોંચી જ ગયા હશે, તો હવે આપણે પણ નીકળી જાય. આપણે આપણે હે
અમે કોઈ જગ્યાએ હજી સુધી ટાઈમે પહોંચ્યા નથી.
હા,
અમારા કાકા એને ખબર હોય કે સારા કાકા હોય, અમે બધાની પાછળ જ છે અને બધામાં પાછળ જ પડ્યા,
એવું બધી રીતે. હા,
બધી રીતે પાછળ જ.
તો ચાલો પેલા હવે આપણે નીકળી જઈએ અને મળશે ડાયરેક્ટ સમૂહ. મિત્રો, હવે આપણે રોડ ઉપર ગાડી ચડાવી દીધી છે અને અલ્પેશભાઈ ની આપણે આગળ થઈ ગયા છે. પચા પચા આપણે હાકી તો આપણે અલ્પેશભાઈ આવવા નથી દેતા. જો એ ગાડી એની સ્પીડમાં જો હાલે, પચા પચા ગાડી હાલે તોય આપણે ના આવવા દે. જોઈ લો મિત્રો, આ મિત્ર જો અલ્પેશભાઈ ની ગાડી જો હલાવે, આટલી બધી બધી ગાડી હલાવે જ નહીં. આ તો અલ્પેશભાઈ આપણે કેટલું ના આપણે નાના કહેવાય એટલે આપણે મોટા બહુ સલાહ ના દેવાય, બરાબર? તો હવે નીકળી ગયા છીએ અને ડાયરેક્ટ સમૂહ લગ્ન મળશે, કેમ કે ડ્રાઇવિંગમાં તો આ એકડે શું કે રોદા ને એવું બધું છે, રોડ થોડો ખરાબ છે, એટલે થોડું ડ્રાઇવિંગમાં પણ આપણે ધ્યાન દેવું જોશે. વિડીયોમાં તો આપણે ઓછું દેશે ચાલશે, પણ ડ્રાઇવિંગમાં દેવું જોઈએ, કેમ કે ડ્રાઇવિંગમાં દેશી તો આપણે વિડીયો કાંઈક સારો બનાવી શકીએ પછી. તો અત્યારે તો નીકળી ગયા છીએ મિત્રો આપણે, તો મળશે ડાયરેક્ટ સમૂહ લગ્ન.
સમજ્યા?
બ્લોગમાં આવી ગયા, ધ્યાન રાખજો.
આ પાંચે પાંચે મારા જેવા છે, માન માન મેળ આવ્યો હોય ને એટલે કે હલવાયરા જ નહીં, પેલા જ આવી ગયા.
અમુક તો ત્રણ વાગ્યામાં આવીને બેઠા હતા.
રાહ જોઈ જોઈને બેઠા હતા ક્યારે ઓલી આવે, ક્યારે ઓલી આવે.
અમારા ડોગેશભાઈને દેખાડી દ્યો, રમતું કરે છે.
પેલા પણ અલ્પેશભાઈ કીધું આ આટલા વેલા આવી ગયા, માન માન આવ્યું આપણે નીકળી
જો જો અમારા ડોગેશભાઈ.
ડોગેશભાઈ,
અમારી નાઈક.
ડોગેશભાઈ.
આપણે નીચે ત્યાં ઈંટોની આપણે વ્યવસ્થા રાખેલી છે, એટલે ઈંટો રાખી પછી એની ઉપર હવન કુંડ રાખી અને અગ્નિ પ્રજ્વલિત કરજો, જેથી કરીને મંડપની ઝાલરને નુકસાન ન થાય. એનું દરેક ભૂદેવ ખાસ ધ્યાન રાખજો.
મિત્રો, આપણે રાજકોટ પહોંચવા આવ્યા છીએ અને આપણે સમૂહ લગ્નમાંથી નીકળી ગયા હતા ને એટલું બધું આપણે શૂટિંગ નથી કર્યું, કેમ કે સગાવાલા બધા ભેગા હોય એટલે બ્લોગનું આપણે એટલું બધું મનમાં ના હોય. અને અત્યારે જો આપણે રાજકોટ પહોંચી ગયા છીએ, હમણાં ટૂંક જ સમયમાં આપણે ઘરે પણ પહોંચી જશી. અને રસ્તામાં તો શું કે રસ્તા ખરાબ એટલે એટલું બધું આપણે શૂટિંગ નથી કર્યું. હમણાં ઘરે પહોંચી પછી આપણે સરખી વાત કરી લઈ. ચાલુ બાઈકે એટલી બધી વાત નહીં કરીએ, મળે સીધા ઘરે આપણે.